તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આપણે આવી ગયા પ્લાન્ટે અને રાતે વાગ્યા હતા બે, કમલીવાળા જ. તો કમલીવાળા રાતે બે વાગે આવ્યા હતા. અત્યારે આપણે કોમ જ છે એટલે તૈયારી આપણે હેની ચાલે, તમને બ્લોગમાં કહેવું. તો ભાઉભા,
હા,
આપણે લોડર લઈ જવાનું હોય ને,
લોડર લઈ જવાનું તો જેસીબી પહોંચ્યું એ તમને બતાવી દેવું, બરોબર? અત્યારે લોડરનું કામ છે, બરોબર? તમારે આજુબાજુ કોઈ બી જગ્યાએ લોડરનું કામ હોય, ટ્રેક્ટરનું કામ હોય, રેત કપચી સિમેન્ટ જોઈતી હોય તો મારો કોન્ટેક્ટ કરવો, બરોબર?
તો તમારા નંબર બોલી જાઓ ને, આપણે
બોર્ડ બતાવી દો ને આપણું.
નંબર જ બોલી જાઓ ને.
એટલે બોર્ડ બતાવી દો એટલે ખબર પડે કે આ જગ્યા ઉપર છે એમ.
તો આપણા ભાઉભા એટલે એસબી, હવે તમે બતાવી દો, પીએસ પીએસ કૃપા, તમે નંબર જોઈ લો, ભાવસિંહનો નંબર હે. અને રેતી કપચી કોઈ બી કોમકાજ હોય, પૂરણનું હોય કે અથવા ઈંટ સિમેન્ટ કોઈ બી, તો તમે ભાઉભાનો સંપર્ક કરજો, બરોબર?
કોઈ પણ. હમ
અને એ આપણે પીએસ સર્કલ એસબીમાં પાર્ટનર જ છીએ, બરોબર?
હા, અને લે
તો ભાઉભા બે જણા અમે લઈને કમલીવાળા જાહું, કેમ કે હવે તો અમારા કોમ કમલીવાળા જ વધારે રહે હવે. અને હું શું કોમ કરશું, શેના માટે બધું કોમ ચાલે, તો તમને ખબર પડી જાય, બરોબર?
તમે બતાવી દો
તો બાબા કેટલી વાર લાગશે આપણે
ભાઈ. આપણે આ બેટરી પોણે જોડે નીકળીએ તો આ ભાઈને ડ્રાઈવરને હેડ તો કરીએ ટ્રેક્ટર લઈને.
ટ્રેક્ટર લઈ આ લઈને હેડવાનું, આપણે લઈ જવાનું?
હોવે, હા હા, એ આવે ને આપણે જઈએ ને પછી લાવવાની
હા, હું તો હું આપણે બે જણા લઈ ગયા તો મજા આવે, એવું હોય તો.
બધા આવે. બોલ, તને આલ્યા પૈસા? આપણે બ્લોગ બનાવે છે ને,
તો
વિલોગ બનાવે?
સ્ટાર્ટ કર્યું.
હા હો, ચાલુ જ છે. તો લીવરી પાછું કરવાનું હોય બસ.
તો મિત્રો આપણે લોડર લઈને હેડ્યા, હું ભાઉભાઈ બે જણા, હે.
હા હા, બરોબર.
તો જોઈ લ્યો, આજ મારો નંબર, હું ચલાવ ઈચ્છા છે ચલાવી લઉં. તો આપણે જઈએ કંપનીવાળા, તો કંપનીવાળા સુધી મળીએ. તો ફાઇનલી આપણે પહોંચી જઈએ છીએ કમલીવાળા. તો જોઈ લો, જેસીબી આવી ગયું હ, લોડર લઈને આવી ગયા હા. અને હવે કોમ ચાલુ જ હતું જેસીબીનું, તો લોડરને કોમ ચાલુ કરાવીએ, બરોબર? આપણે આપણે હલાવી દઈએ કમ્પ્લીટ. તો કલર કોમ આપણે નેનભાઈ કરી, જોઈ લો. તમે કરો કલર, બરોબર, મોજ કરો. <laughs> તો આજે કોમ ઘણું હા, આખો દિવસ આ લગભગ મારા ખ્યાલથી હોય જ આ. તો તો માપ લેવાને ચાલુ હા,
લે ભાઈ મેરા. હા,
માપ લેવા ચાલુ.
માપની તો જરૂર આ લીટી નહીં યાર, શેઠ સુધી.
સાચી વાત.
કમ્પ્લીટ એક જ જાય સેજ ઊંચા ને.
તો મિત્રો, જે માપ આપણે લેતા હતા એ આપણા વકરના રોડ માટે, એટલે ઘરની આગળ રોડ કરવાનો, રોડ એના માટેનો. હ, તો હવે કોમ ચાલુ કરે એટલી વાર. હ, બસ કોમ ચાલુ થાય અને લેવલ કરી અને પછી ઉપર ગ્રીટ ને બધું પાથરથી, જેમ આપણે રોડનું પરમાનન્ટ, કહેવા મતલબ એમ કે જે રેગ્યુલર થતું હોય એ રીતે બધું કરશે. પણ માપ પહેલાં જરૂરી છે લેવું, કેમ કે એના પર રોડ આવે એટલે પછી લેવલ વધી જાય. તો કેટલી વાર કોમ ચાલુ કરવાને? ટ્રેક્ટર આવે, કેમ કે આ બધું ભરીને પેલું બાર લઈ જવું પડશે.
હા, શું આવ્યું તું? અરે તું જાજે પેલા રોડે, પેલા ડ્રાઈવરને ફોન.
એ આકડો આપણો કાતરો સડે પડતો કરજે.
તાકાત છે.
એ હું કા તોડો રાવો હો?
એટલે ચોકલેટ સોટાડીને આવી છે હારી.
ટી શર્ટ ફાડી નહીં મને,
ચોકલેટ હતી લે, કેવું કાતરા જેવું લાગતું હતું.
ઉભો રે.
જૂનું ચડી ગયું. અલે રાત રાત
ભાઈ, આમું થઈ ગયું હવે.
એમ નહીં.
એ ઓ ટી શર્ટ ફાડી નાખી આવ જુઓ, એ ફાડી નાખી.
હવે જોઈ લે. ટાણા બોક્સર જેવો લાગે લે આ તો.
એ સીન કર્યો આને તો.
ખેંચ.
આવા ખાઈ જાવ હો આ બંકો સની દેઓલ બની જાય ઈલો, સની દેઓલ.
બંકો બંકો.
એ ઈલો દિલો તને મારવાનો જ છે આજ. ઘરે જાય ને. હા, એવું વાર કે મનમાં નાખે. મિત્રો, આપણે છીએ હજી કમલીવાળા. તો ભાવ ઉપર ટિફિન લાયા છે, ઘેરથી ટિફિન આવ્યું હ. તો મને કે બે મૂઠા ભરી લ્યો. અમે નાસ્તો આપણે કર્યો નહીં, તો થોડી મજા માણી લઈએ, ભાગ પડાવીએ ખાવામાં. એટલે એક જ બે ખવાય યાર. તો તમે જુઓ, ખાવા તો બેઠો ને અચ્છા યાર બે હાય એ એક ના બે ભાવું યાર.
એટલે એ કેમ નહીં મજા આવે.
આવ્યો વારો એક એક ખોલી નાખ્યું કે આવું હું આખી યાર પેલા.
હવે હા ને, ભૂખ લાગી એટલે પકાઈ બે એની સબ્જી હે.
અલા યાર, આવડું તો ના ખવાય બેહીન. શું હ, શેની સબ્જી હે?
આવી ના ખરા જે આવી મિક્સ સબ્જી.
મિક્સ સબ્જી. હા, મને તો લગી રાલજો,
લે બસ લગી રહી.
આટલી બધી નહીં લઉં.
મારે નહીં વધારે અમે
તો જોઈ લો, મિક્સ સબ્જી છે અને ઊભું ઊભું ખાવા ના હોય, નેચો હોત ને મજા આવશે.
ઊભા બસ ખેલે હોટલ ગોળા નહીં ઓય મજા આવશે, બે જા.
હું તો યાર, તું તો યાર ચી વાત કરે, એકનું બે બે ખાવા આવું ના હોય, હારું બેન ખાવાનું યાર હદ જ નહીં યાર. કેવું બની?
મસ્ત, એક નંબર.
અરે યાર, મેઠું નાખ, થોડું મેઠું નાખજે.
એ મેઠું મો મેઠું જ છે, ખારું જ છે.
તને ખબર ને આપણા આપણા ઘેરથી સબ્જી આવે એટલે જેવી તેવી હોય તે હોય જ, જેવી તેવી હોય નહીં, બરોબર.
મસ્ત બનાવ્યો. ચીખી તો હોય જ. હમ
એટલે જો એ
ખાજી શાહ લાઈ.
વગડામ તો એ સા નહીં લાવી
અમને તો ટિફિન હોય જ ખાવા નહીં.
જો કે મને પૂછ્યું નહીં લે ભૂખ લાગી.
તો મિત્રો હવે ખાઈ લઈએ, જમવું તો આવી જાઓ.
ખાઈને પછી મળીએ.
હા તો વિક્રમભાઈ આવી ગયા હોવા.
વધારે ના પડે યાર. પેલા વિક્રમભાઈ પેલા વધારે ના પડે માટી તો નાખ ના કરે એવું કહું.
હા, એટલે પછી લોડર મારશે ને આર્યો.
લોડર તો મારશે પણ તો જોઈ લે ભાઈ વધી ના જાય.
પણ એકવાર એક કામ કર ને, આર્યું થોડું ખાલી કરાય ને પછી કંટી લોડર હવે લેવલ કરાવવાનું ચાલુ કર.
આવી જા.
હોવા, એ અડધા એટલા સુધી આવે એટલા સુધી
આ આ તો આ જે બકેટથી ભરતો ભરતો હેડે જાય તો લેવલ થઈ જ ગયું.
તો જોઈ લ્યો, ચર્ચા ચાલુ જ છે કોમની. બે મિનિટ હા નહીં હોવાના.
હવે આ તો હાલ હમું ના થાય ને યાર.
હે શું શું
આ રીતે હાલ હમું થાય જ એમ નહીં.
ચમ
આ તો કે લાપી ભરવાની અમે કયું આ રેત બેત બધી ઉપડી જાય પછી હરખું થાય ને હોય તો યાર.
પેલું લેવલ થઈ ગયું બધું? પેલું બાજુ લેવલ થઈ ગયું, પેલું બાજુ લેવલ થઈ ગયું લે પાઉ.
આ સાઈડનું લેવલ
પેલું
લેવલ બાકી છે.
બાકી કરે
તો વિક્રમભાઈ સજુ પેલું સનરૂફ ખોલ્યું હો, ચેક કરવા કે આખું ખોલે કે નહીં, પણ આપણે ખોલીને બતાવ્યું આટલું ખોલે. આમ તો કમ્ફર્ટ મુએ આવી જાઓ ને, આવી જાઓ
આમાં તું આવી જાય આરામથી.
આવી જાઓ. હવે શરીર ઓછું થઈ ગયેલું, વાંધો નહીં
સેન્ટર પેનારોમિક સનરૂફમાં આખું ખોલે, બંને સાઈડ ખોલે.
એવું.
શું મારી બેહો ધંધા બેહો બેહો બેહો,
તો બેહો આમાં.
તો જોઈ લીધું ને ટાઈમ ચેવો કે આજ કોમ એટલું હોય ને તો કોઈ બાકી નહીં.
તમારે બેહો. આમાં દોડવાનું.
તો આપણે સનરૂફ બંધ કરી દઈએ. જોઈ લો તો ફરી આવ્યા કાકા
હમ તો મારી આવે છે.
જઈને આવ્યા. ગરમી નહીં લાગતી?
ગરમી જબરદસ્ત લાગે. થોડો ફેડું છું તો ફૂલ થઈ જાય છે ગરમી.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા મહેસાણા. તો પોલું આપણા વિક્રમસિંહનો પુત્ર છે અને વિક્રમસિંહ આગળ જાય છે.
જય માતાજી.
ભાઈ દેશી ભાષામાં કીધું સન, વિક્રમસિંહનો સન ભાઈ, ઇંગ્લિશ. ઓકે, તો અમે હવે જમવા જઈએ. તો પોલું બે જણા અમે ચેડે, અમારે જે કોઈ છે નહીં. અને વિક્રમસિંહ ભરતસિંહ અને આગળ છે, અમે એવાની પાછળ પાછળ હેડીએ. તો હવે ભરતસિંહ એમ કહે કે મારા ખાવી છે દાલ મખની. તો બાપુ લઈને હેડા દાલ મખની ખાવા, ચો લઈ દે ખબર નહીં, પણ ચેડે ચેડે આપણે એવાના હેડા જઈએ. તો એકન પોકે તમને બતાવશું. મિત્રો આપણે પહોંચી જાય છીએ. બોલું નામ હું આ વાકન તો આવીએ કયું?
લખેડા ઢાબા, લખેડા ઢાબા.
હા, તો પાંડુ ગામ મહેસાણા હાઈવે અમે એકણ આવી ગયા. અને દાલ મખની વાંકણ જ મળશે, બીજું તો સારી મળતી નહીં, એટલે આપણે વાંકણ જમી લઈએ, બરોબર. તો મિત્રો, રાતના વાગ્યો છે દોઢ અને આપણે હેડ્યા જોકન આપણે શૂટિંગ ચાલુ એસબી ટીમનું. તો ભરતજીભાઈ આપણે હાલ ઘરે આવ્યા એટલે આપણે ફોન કર્યો કે ભાઈ કઈ બાજુ હો? તો કે શૂટિંગ ચાલુ હો. પણ શૂટિંગ કઈ બાજુ ચાલુ હો, ફોન ઉપાડતા નહીં. અમે ગોતીએ, જો ગાડી પાછી વાળવા માંડ્યા. આમ કરી યાર યાર આગળ રસ્તો બંધ હશે તો લોસા મરાવશે યાર. યાર પાછી વાળ લઈએ ગાડી હવે, હોય તો કોઈ હ નહીં, તો જોઈએ હવે શું થાય. તો ગાડી આપણે પાછી વાર લીધી, કેમ કે હતા નહીં કે. તો જોઈ લ્યો, પાછા વાડ્યા મારા ઘર બાજુ. એને એમ કહેતા કે રોહિતના ઘર બાજુ શૂટિંગ ચાલુ, એટલે અમે વળી હોય આયા. પણ હું કદાચ આગળ ક્ષેત્રમાં ગયા હોય તો ક્ષેત્રમાં આપણે ઓટો મારતા આવીએ, પણ હતા નહીં. તો હું, અલ્પેશભાઈ અને ભરત, ભરત આગલી ગાડીમાં બેઠો. મારા ખ્યાલથી અરે હશે મોમાના મંદિરે, તો આપણે એક જઈએ, કેમ કે ગાડી બાજુ વળી છે એટલે કદાચ એ બાજુ જ હશે. તો હવે હાઈવે પકડવાનો હ સમસમાઈને. તો ફાઇનલી આપણે મોમાન મંદિર બાજુ હેડ્યા, જોઈ લો. હા, રસ્તો નવો બના તે રોડા કોન્ક્રીટ થઈ ગઈ છે. રસ્તો મારે શેઠ જ્યાં આપણે પહેલાં તમને રસ્તો બતાવ્યો ને, આગળ ગાડીઓ વાળી ત્યાં રસ્તો હારો નીકળે છે, એટલે મોમાન મંદિરથી જ રસ્તો આવે. એટલી સુધરાઈ થઈ ગઈ થોડી સારું. રાતના તમે જુઓ કે એસબી ટીમ કેટલી મહેનત કરે છે એક, એટલે સપોર્ટ તો તમે કરો જ છો. અવાજ કેટલી મોમાન મંદિરે દેખાતા નહીં, સીધી બાજુ આર્યા હોય યાર. મોમાન મંદિરે આપણે પહોંચવા ત્યાં પણ લાગતું નહીં, ગાડી ઊભી રહેતી નહીં, ઓમ રહીને ઓમ જાય રે રહી ગાવ ખા. દેખતે આગે આગે હોતા હે ક્યાં. તો જુઓ મોમાન મંદિર આવી ગયું, તળાવ આવી ગયું, ગાડી વળતી.
ખરેખર આટલા વાગે હજી ઊંઘ્યા નહીં, હજી એડિટિંગ કરવાનો વીડિયો. ચાર વાગી જાય મારા અંદાજે, કમસે કમ બે કલાક ઊંઘ મળશે. પણ કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હૈ. તો મિત્રો, હજી આપણું મંજિલ આવી નહીં, બરોબર? તો ત્યાં જઈને મળીએ આપણે. તો મિત્રો, આપણે મળી તો ગયા લગભગ મારા અંદાજે ગાડી ઊભી રહી, શૂટિંગ ચાલુ જ છે, મળી તો ગયા, કેમ કે ચાલુ શૂટિંગ તો આપણે કટ નહીં લઈ ગઈએ. તો તમારે લાઇટો દેખાતી છે જેડી જેડી, તમે જોઈ લો, બરોબર? તો હવે મળીએ, બરોબર?